મેષ રાશિ માટે ઓગસ્ટ મહિનો સાધારણ જવાનો છે. આમ તો કોઈ પણ પ્રકારના ક્રૂર ગ્રહોની દ્રષ્ટિ નથી, એટલા માટે સ્વાસ્થ્ય સારું રહેશે, મન પ્રફુલ્લિત રહેશે. ગુરુ તૃતીય સ્થાનમાં પરિભ્રમણ કરે છે, ત્રણ લાભ થશે. જેમના વિવાહ થયા નથી એમના માટે વિવાહનો યોગ સર્જાઈ રહ્યો છે. બીજું, તમારું ભાગ્ય છે એ વૃદ્ધિ પામશે અને ત્રીજું, ધાર્મિક યાત્રાઓ થશે. અહીં શનિ 12મા સ્થાનમાં છે, તો કર્જમાંથી તમને રાહત મળશે, રોગમાંથી રાહત મળશે અને 11મા સ્થાનમાં તમારો રાહુ પરિભ્રમણ કરી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક કુટુંબની અંદર ક્લેશ થવાની સંભાવના છે અને ખોટા ખર્ચ થવાની પણ સંભાવના છે. આટલી વસ્તુની ખાસ સાવધાની રાખવી. બીજું, ભાઈઓ અને મિત્રો સાથે અચાનક સંબંધ બગડવાની સંભાવના છે. ખાસ વિદ્યાર્થીઓ માટેનો આ સમય છે એ ગળાડૂબ આળસની અંદર તમને રાખશે, માટે ખાસ આળસથી જેટલું બને એટલું દૂર રહેવું તમારા માટે હિતાવહ છે. વાત કરીએ ગર્ભવતી બહેનોની, તો ગર્ભવતી બહેનો માટે, મેષ રાશિના જાતકોના ગર્ભવતી બહેનો માટે ઓગસ્ટ મહિનો છે ક્યાંક ને ક્યાંક સમસ્યાવાળો રહેવાનો છે. એમને એમના ગર્ભની વિશેષ સાવચેતી રાખવી જરૂરી છે. હવે આમનો ઉપાય, મેષ રાશિના જાતકોએ શું ઉપાય કરવો એ ઉપાય જાણવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને હજી તો સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ સબસ્ક્રાઇબ કરો અને વિશેષ ઉપાયો જાણો, જેનાથી આપણા સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બન્યા રહે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.